તો હાલ એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દસક્રોઈ તાલુકાનું ઓડ ગામ પાણીમાં ગરકાવ થયું છે. ઓડ ગામથી સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ગામમાં આવવા જવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડી રહ્યો છે. ધારાસભ્ય બાબુભાઈ પટેલનું વતન છે ઓડ ગામ, તો આ ગામમાં આવેલું છે મેલડી માતાનું પ્રખ્યાત મંદિર. શ્રદ્ધાળુઓ માટે ગ્રામજનોએ ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે. શ્રદ્ધાળુઓ ટ્રેક્ટરમાં બેસીને દર્શન કરવા જવા માટે મજબૂર બન્યા છે. અઠવાડિયાથી ગામમાં ભરાયેલા છે આ ઢીચણસમા સુધીના પાણી. એમ્બ્યુલન્સ પણ ઢીચણસમા પાણીમાંથી જવા મજબૂર છે. તો દસક્રોઈ તાલુકામાં આવેલું આ ઓડ ગામના દ્રશ્યો છે, જે આખે આખું પાણીમાં ગરકાવ થયું છે અને સાથે જ પાણી વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. ગામમાં પ્રવેશવાના મુખ્ય રસ્તા પર ભરાયેલા ઢીચણસમા પાણી, ગામમાં આવવા જવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડી રહ્યો છે. વધુ વિગતો સાથે પ્રતીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે પ્રતીક, આખે આખું ગામ વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. હાલ કે પ્રકારની સ્થિતિ છે?
હિના, અમદાવાદ શહેર અને જિલ્લામાં વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ જે શહેરીજનો છે, ગ્રામજનો છે, તેમની મુશ્કેલી ઓછી નથી થઈ, કારણ કે હજુ પણ અનેક એવા ગામો છે કે જ્યાંથી પાણી ઓસર્યા નથી. અને આ જે ગામ છે તે દસક્રોઈ તાલુકાનું ઓડ ગામ છે કે જેના પ્રવેશવાના મુખ્ય રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાયા છે, જેના કારણે ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે ગ્રામજનોને ગામમાં પ્રવેશવું હોય કે પછી બહાર આવવું હોય તો ઢીચણસમા પાણીમાંથી જ બહાર આવવું પડે છે. અને આ ગામની અંદર એક મેલડી માતાનું પ્રખ્યાત મંદિર આવેલું છે, જે મંદિરમાં દર્શન કરવા માટે પણ જ્યારે ગ્રામજનો અથવા શ્રદ્ધાળુઓને જવું હોય છે ત્યારે તેમને ખૂબ મુશ્કેલી સહન કરીને જવું પડતું છે. અને ખાસ તો ગ્રામજનોએ શ્રદ્ધાળુને મુશ્કેલી ન પડે તેના માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે, જેથી કરીને જે શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે તે ટ્રેક્ટરમાં બેસીને દર્શન કરવા માટે જવા માટે મજબૂર બન્યા છે. કેટલાક ગ્રામજનો છે, સેવાભાવી લોકો છે, તેમની સાથે સીધી વાત કરશું. કેટલા સમયથી પાણી ભરાય છે આ ગામમાં અને શું સમસ્યા?
આ સમસ્યા અમારા છેલ્લા 20 વર્ષથી છે, બરાબર. અહીંના એક વોટર છે, એના ધારાસભ્ય લોકલ જ ધારાસભ્ય છે, આ જ ગામના ધારાસભ્ય છે, પણ અમે કોઈ દાડો એમને જોયા જ નથી. ખાલી વોટ લેવા આવે એટલા જ જોયા છે. અને અમે છેલ્લા 20 વર્ષથી એમને રજૂઆત કરીએ છીએ આ રોડ માટેની. એમની સ્કીમો છે ત્યાં રોડો બની જાય રાતોરાત, પણ આ 25 વર્ષથી અમે આની રજૂઆત કરીએ છીએ, આ જુંદી રોડ બન્યો નથી. એ સાંભળવા જ નથી માગતા. અમે છેલ્લા અમે એમપી જોડે બી ગયા, દેવુસિંહ ચૌહાણ જોડે, પણ ત્યાંથી બી કોઈ અમારો સમસ્યા આવતી નથી. આ 2 કિલોમીટર રોડ જ નથી બનતો. એમની સ્કીમ હોય ત્યાં રાતોરાત રોડો બની જાય છે, પણ આ માતાજી હર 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 રવિવારે 50,000થી 60,000 પબ્લિક દર્શન કરવા આ જ પ્રોબ્લેમથી આ રીતે પરેશાન થાય છે. આ બહેનોને પૂછો.
બિલકુલ, ખાસ તો શું સમસ્યા રહી છે? હાલ જે પાણી ભરાય છે તેનાથી શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો જે આવનાર યાત્રીઓનો બહુ ભારે હાલાકી ભોગવવી પડે છે. અમુક પડી બી જાય છે, વાગે છે, બરાબર. અને આ પોઝિશન છેલ્લા લગભગ વરસાદ પડ્યો ત્યાંથી લગભગ આ તો 15 દિવસથી છે, નકર 20 વર્ષથી આ રોડનું રજૂઆત કરેલી છે.
ઓકે, ખાસ તો શ્રદ્ધાળુ જે અહીંયા આવે છે તેમના દર્શન માટે શું વ્યવસ્થા ગ્રામજનોએ કરી છે? તંત્રએ કોઈ વ્યવસ્થા કરી છે ખરા?
ના, તંત્રએ કોઈ વ્યવસ્થા કરેલી નથી. આ ગ્રામજનો અને આ મંદિરના સેવકો છે એમના તરફથી આ ટ્રેક્ટરની સુવિધા કરવામાં આવી છે કે જેથી યાત્રાળુઓને કોઈ હાલાકી ભોગવવી ના પડે એના માટે.
ઓકે, તમે પણ ખાસ તો મંદિરમાં દર્શન કરવા માટે રેગ્યુલર આવો છો, કેટલી મુશ્કેલી પડે છે મંદિરમાં દર્શન કરવા આવવા માટે?
સાહેબ, હું અહીંયા લગભગ ઓછામાં ઓછા 4-5 વર્ષથી દર રવિવારે આવું છું. દર રવિવારે આખા Gujarat માંથી અહીંયા હજારો પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. વર્ષોથી 5 વર્ષથી હું જોઉં રોડની પરિસ્થિતિ આવીને આવી છે. 2 રવિવાર પહેલાં મારી સામે એક સગર્ભા બેન છે, આવતા હતા, એમનું બાઇક સ્લીપ થઈ ગયું ને અહીંયા પડી ગયા. મેં મારી સામે જોયું, મને પોતાને સ્પાઇનનો પ્રોબ્લેમ છે, હું બેલ્ટ બાંધીને ફરું છું. કોઈ બી માણસ ત્યાંથી 2 કિલોમીટર અંદર આવવું હોય ને તો એ બાઇક ઉપર તો આવી જ ના શકે અને 100% વરસાદના કારણે ગાડી સ્લીપ થઈ જાય એની 100% સંભાવના છે. તો બી પબ્લિક ઘણી વખત અહીંયા રજૂઆત કરી છે, અહીંયા તંત્રને કીધું છે, ધારાસભ્યને કીધું છે, અહીંયાના સ્થાનિક આગેવાનો કીધું, તે છતાં આનું કોઈ બી પરિણામ આવ્યું નથી. હવે ભક્તોનો રોષ એટલો બધો વધી ગયો છે કે આટલા વર્ષોથી આ મંદિર આટલું અહીંયાનું બહુ જાગૃત મંદિર છે, સ્વયંભૂ અહીંયા પબ્લિક આવે છે, માતાજી લોકોના ધાર્યા કામ કરે છે, તે છતાં ગવર્મેન્ટ અહીંયા કેમ રોડ નહીં બનાવતી એ એમનો પ્રશ્ન છે. અમે એમની આગળ લાચાર છે, કંઈ કરી નહીં શકતા, કંઈ કહી નહીં શકતા. હવે બે હાથ જોડીને તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ બને એટલો જલ્દી બનાવો અને પબ્લિકને આ પરેશાનીમાંથી દૂર કરો.
ઓકે, ખાસ તો ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ, એમનું પોતાનું વતન છે અહીંયા, તો શા માટે કામ નથી થયું? શું માનવું છે તમારું?
બાબુલાલ, જ્યારે ચૂંટણીનો માહોલ હોય ત્યારે વોટ બેંક ભેગી કરવા માટે આવતા હોય છે. બાકી છેલ્લા 20એક વર્ષથી આ રસ્તાનું કોઈ કાર્ય થયું નથી. જ્યારે આગળ રજૂઆત કરીએ, અમે એમપીને બી રજૂઆત કરેલી છે, એમએલએને બી રજૂઆત કરેલી છે. ઘણા ટાઈમથી આ 20 વર્ષથી આ રસ્તાનું કોઈ નિકાલ થયો નથી કે એનો રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું નથી.
ખાસ તો ખૂબ મુશ્કેલી પડે છે ગ્રામજનોને, શ્રદ્ધાળુને. આ પરિસ્થિતિ બાબતે બાબુભાઈને જાણ કરવામાં આવી છે ફોન ઉપર કે વાતચીત થઈ છે કે શું કીધું છે તેમણે?
રૂબરૂ વખત રૂબરૂ બી અમે બધા ગામો, આજુબાજુના ગામના વડીલોને બધા બી ગયેલા, 25 વખત ગયેલા રૂબરૂ, પછી પત્ર બી લખેલા છે. એટલે બહુ જ પરેશાની છે, પણ એ કોઈ વસ્તુ સાંભળવામાં માગતા જ નથી. એ કોઈ વસ્તુ સાંભળવામાં, અને એ ગામના છે પાછા, એવું નથી કે બીજા ગામના, આ જ ગામના છે અને આ જ ગામના વોટર છે. ખાલી અમે 5 વર્ષમાં એક વખત જોઈએ છે, ચૂંટણી ટાણે એમને જોઈએ છે, પછી અમે જોયા નથી એમને.
ઓકે, શ્રદ્ધાળુઓ પણ છે આપણી સાથે. શ્રદ્ધાળુ બેન, કેટલી મુશ્કેલી પડે દર્શન કરવા માટે?
અમને બહુ મુશ્કેલી પડે દર્શન કરવા માટે. અમે નાના છોકરાઓની માનતાઓ કરવા આવો તો અમને આવીને આવી મુશ્કેલી દર ચોમાસામાં વર્ષોથી અમે જોઈએ. અમારે આવવું જ પડે તો ગામવાળા અમને સહાય કરીને બહાર મંદિર સુધી અમને પહોંચાડે.
બરાબર, શું કહેશો તંત્રને?
હા,
વહેલા વહેલા રોડ બનાવી
અધિકારી,
વહેલા વહેલા રોડ બનાવો તો અમારા છોકરાઓ માટે સારું ને પબ્લિક માટે બધા માટે સારું
તમે દર્શન કરીને આવ્યા ત્યાંથી કેટલું પાણી ભરાયેલું છે?
છે. પાણી તો ઢીચણ સુધી પાણી છે, અડધા ટ્રેક્ટરના ટાયર જતા રહે છે.
ઓકે, ખાસ તો તમે જે વ્યવસ્થા કરી છે, કેટલા દિવસથી આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલા ટ્રેક્ટર મૂકવામાં આવે છે અને આ જે તમે વ્યવસ્થા કરી છે તેમાં તંત્ર તરફથી કોઈ ફાળો આપવામાં આવે છે ખરા?
ના, તંત્ર તરફથી એમનો કોઈ ફાળો નથી. અમે ગામના સ્વયંભૂ એમના પોતાના ખર્ચે એ લોકો એમનું ડીઝલ બારીને 10 ટ્રેક્ટર મૂકવામાં આવે. છેલ્લા 10 દિવસથી તો અમારી આ જ પોઝિશન છે. અને ભક્તોને દર્શન કરાવવા એ બી અમારી જરૂર છે કે ભક્તો હવે પાછા જાય એ બી અમારા માટે અનુકૂળ નથી. એટલે ભક્તો જીદ કરે છે, જવું છે, અને કાલ ઉઠીને ભક્તને કંઈ થાય તો અમારા મંદિર તરફથી મંદિરવાળાને પ્રોબ્લેમ થાય, એટલા માટે અમે ટ્રેક્ટર મૂકેલા છે.
બિલકુલ, ખાસ તો ગ્રામજનોને શું તકલીફ પડતી છે? વાહન અવરજવર થઈ શકે છે ખરા અહીંયાથી?
ના, કોઈ વાહન અવર જવર થઈ શકતા નથી. અહીંથી મોટું સાધન આવું ટ્રેક્ટર હોય કે કોઈ મોટી એવી ગાડી હોય તો જ તે ચાલીને તો બહુ હાલાકી ભોગવવી પડે છે. અને એમાં તો જે પેલી સાઈડ રહે છે એ લોકોને તો ખાવા પીવા બધી રીતે તકલીફ પડી શકે છે. એ લોકો આ બાજુ કંઈ લેવા આવી શકતા નથી, અમે કંઈ ત્યાં આગળ દેવા જઈ શકતા નહીં, એ લોકોને બહુ તકલીફ પડે છે.
લગભગ એક અઠવાડિયાથી આ પાણી અહીંયા ભરેલું છે, બરાબર છે?
10 10 15 દિવસ
તો કોઈ અધિકારી કે વહીવટી ટીમમાંથી કોઈ જોવા આવ્યું છે ખરા?
કોઈ કરતા કોઈ આગળ જોવા જ બી નથી આવ્યું કે આ ગામમાં શું થઈ રહ્યું છે, શું થયું છે. કોઈ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ સ્વયંભૂ ગ્રામજનોના એકબીજાના લાગણીના લીધે થઈ અને એકબીજા મદદ કરી અને આટલું એ કરે છે.
બિલકુલ હિના, આ વરવી વાસ્તવિકતા છે, કારણ કે દસક્રોઈ જે વિધાનસભા છે, દસક્રોઈ વિધાનસભામાં વર્ષોથી બાબુભાઈ જમનાદાસ પટેલ ચૂંટાઈને આવી રહ્યા છે અને વર્ષોથી તેઓ આ ગામના વતની પણ રહ્યા છે. તેમ છતાં પણ આ ગામના કામો કરવામાં તે પાછી પાણી કરી રહ્યા છે, જેના કારણે ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અને આ જ પ્રકારની સ્થિતિ છેલ્લા 10 દિવસથી હોવાનું ગ્રામજનો કહી રહ્યા છે. જ્યારે પણ ગામમાંથી કોઈને અવર જવર કરવી હોય તો આ રીતે ટ્રેક્ટરમાં બેસીને આવવું પડે છે, કારણ કે મોટા જે વાહનો છે તે વાહનો અહીંયાથી અવર જવર કરી શકતા નથી, જેના કારણે જે ગ્રામજનો છે તેમજ શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે તેમાં તંત્ર સામે ખૂબ રોષ જોવા મળી રહ્યો છે.
જી જી બિલકુલ. જી પ્રતીક, અમારી સાથે જોડાવા બદલ આભાર અને સમગ્ર માહિતી બદલ.